હા હા, હેઠી ઉતર. સાંભળજે,
હા,
આ તાર બાપાને ઘરે ભલે આયા હોય કેટલે દીએથી, પણ સાંભળજે, તાર બાપાને કેવું હોય તો કહી દીજે, આ જમાઈ રાજાને કંઈક માન બાન દે તો જમાઈ રાજાને ગમશે, નકર નહીં ગમે.
માન દીશે પણ તમે હરખી રીતે હાલો ને તો માન દીશે, ને તમે બેઠા બેઠા ઓર્ડર દીશો તો કાંઈ માન નહીં દે.
આ તારો બાપ જમાઈ રાજા આવ્યો હોય તો માણાના જમાઈના કેટલા માન હોય એ તને ખબર છે? તું અરવી નીવી ગઈ, આ દેખાય છે હોનેથી મઢાવેલી છે આ છે.
હા, એ તો મેં મારી મહેનત ના કમાઈ.
આ તારી મહેનત ના કે મારી મહેનત?
હા, મારી મહેનત, તમે કાંઈ કામ કરી નથી દીધું શું?
મૂંગી મર, આ મૂંગી મર, કોક તારા ગામના દેખ છે, આબરૂ વગરના કરી.
અને આ બુટી છે ને મારા બાપાએ કરાવી દીધી, કઈ તમે ન કરાવી દીધી. આ હાર જ ખાલી મેં પણ.
આ મૂંગી મર, હાલ આમ, હાલ આગળ જઈને કે જમાઈ રાજા આવે.
આ બાપા, આ આખે એવું બધું આમ જો આ રૂ થયું નથી હો.
હા, ઈ પાણી અડી ગયું ને જાજુ એટલે.
હા, વરસાદે અમને હવે બધાના કપા બગાડ.
વીણ.
ઓપલું શું છે?
વજન હા હા, એવો બધો વજન નહીં થાય.
નહીં.
હા, વીણવા મળો સાના માના, હાલો. ઉતાવળ રાખો, હાલો.
એ બાપુ, તમે જમાઈ આયા, બહાર નીકળો તો. લે, આ ઘરે તો કોઈ છે નહીં. એ આયા બેહો.
આ તો એના બાપ બધા ક્યાં ગયા?
એ ઘરે કોઈ નથી, મને તો લાગે છે ને વાડીએ વહી ગઈ છે કામે.
આ જમાઈ રાજા આવવાના નીવડે કામ નહીં પડી. એના બાપ તો એ પૈસા ભેગા નહીં થાય. ગમે એમ દોડા દોડી કરે ને તો એ બે તો મારા હારા વાંઠા મરવાના છે, એને કોઈ નો દે એની બાપ પીના.
તો હું તમને શું કહું છું, તમે છે ને આ બેહો, હું છે ને મારા બાપુને બોલાયા હો.
હા મર, અહીં કઈ હું એકલો બેઠો હારો લાગી?
એ બોલાયો આવું, રાડું ન પાડો.
આજા જા ને, પછી મારા ખૂંટા મૂકશે ને તો તુંય ગોતી નહીં જઈ. બોલો લ્યો, જમાઈ અહીંયા આયા અને આવડાને કામની પડી નુગરા મુઆસ. હું ઈ હાટું તાઈ કોઈ દી આવતો નથી, પણ આવડાને કોણ સમજાવે? આ તો એની સોડી આપેલી છે ને, આ આટો મારવા આવવું પડે હવે સો મહિને કે બાર મહિને.
ભેગો ભેગો બરીએ બહુ ગયો હો કપા. અને આમ જો ગોબરા, ફોન મૂક તું.
હા હા,
આ છે ને અત્યારે કામની સીઝન છે, ક્યાંય જાતો નહીં. આ કપા વીણાઈ જાય ને ત્યાં સુધી.
ઓ
મારા દીકરા રખડવાના ધંધા કરે બોલ.
એ બાપુ, એ બાપુ,
લે, આ તો ફૂલડી આવી.
એ આમ ઘરે હાલો, તમારા જમાઈ આયા છે.
તમે આયા છે?
લ્યો,
હા
લ્યો, આવી ગયા લ્યો.
કામની સીઝન જોડી આવ્યા.
હા,
હાલો બાપુ.
એ હારું, હાલ.
હાલ ભઈલા તુંય તે.
એ આમાં ના આવું. આમ જો, આ કામ કેટલું તારું બાપ
આમાં ના હોવ જાઓ.
એ પણ તારા બનાવી આયા છે.
બહેની, પણ એને જોયેલા જ છે. હવે શું જો જો કરવા?
એ હારું, હાલો હાલો બાપુ, તમે હાલો.
હાલ.
હે દાદા, આ બેની વાય ને ને હોય નેઠા ને નેઠા આવ્યા ખબ ખબ કરતા.
એ હું હા, મારા દીકરા કેદી આવશે આવડાની વાડીને બાડીને બધું. આવડાને કામની પડી ની બાપ. આ જમાઈ રાજા બોલો કેવડું કામ મૂકીને આયા, આટો મારવા આયા ખાલી.
આ એ માર બાપુ
આવો હારા, હારું હારું, પણ કાંઈક હાથ તોય ને પછી રામ રામ કરાય.
કા જમાઈ હારું? હા,
હળદા જેવા ફર્યા
પણ જમાઈ એમાં શું કરવું? ખેતી કામ કરતા હોય એમાં પાછું હાથ ધોઈને શું કામ આમ થયું?
ઠેક, શું હાલે બધું?
બધું ઠીક ઠીક હાલે છે હવે.
ઠેક, સાંજા ઓલા બે મારા નગતા હારા
એ વાડીમાં કામ કરે છે ઈ.
તે ઈનો આયા.
ના, ઈ કે અમારે શું આવીને કામ છે એમ.
કે એમાં શું આવું કે તાર બને દરરોજ આવે છે.
આ એ દરરોજ ક્યાં તમારો બાપ આવું છું? પેલા આવતો તો હવે છ મહિને આવું. બોલો આયા નહીં. બોલો બોલો, જોયું આ જમીન આ કાંઈ માન જ નથી. એવું છે ને હારા તમારે બધાને? હે
એ ના ના, એવું કાંઈ સમય નથી. શું પણ હું એક તો આવ્યો છું, એમાં શું હોય હવે?
તો મને તો બોલો રોવું આવે. બોલો મારા હારા છે તો અહીંયા આવતા જ નથી. બોલો
એ પણ મારે પહેલાનું ખોટું ન લગાડવાનું હોય.
એ ખોટું લાગે મને લાગે, હાલી નીકળ્યા છો. એ હારા હાલો, એ બેન અહીં બોલાવા આવવા. હાલો હાલો, એને બોલાવીને અહીંયા આવવું છે.
એ હાલો હાલો, બોલાય હાલો.
મારા દીકરાને કામની પડી છે, અહીંયા અહીં બનેવી આયા હતો. સમજો પાણી માગું ને તો દૂધ દે, એ તમને ખબર?
એ પણ અહીંયા છે ને એમની હાસી વાત છે, અહીંયા બધું બગડે. આ વરસાદ કેવો છે?
આહા, હાલ હાલ, એક કામ કર, આપણે ઘરે વહી જઈએ. હાલ આપણે અહીંયા બગડે બધું. હાલ
એ ના ના ના.
તો મારું માનતા નથી. બોલો એ હારા, હાલો મારા દીકરા મારા હારા, બોલો બોલો, મારું કઈ માન જ નથી રાખતા. બોલો હાલો, બોલાઈ ના બાપા.
હા દીકા, હું એટલે હું અત્યારે તો અહીં રાજકોટ મોલમાં હતો.
એ મને ક્યાં ડોબી મરશે?
એ મને મૂંગો મરી નહીં.
હે
એ ઈને એમ છે કે હું રાજકોટમાં આમ જો પૈસા વાળો સૌ રખડું છું, સમજો? એને ન ખબર વાડીએ કામ કરું.
તે ઓલું ડોબું જો ઓલા ને ઓલા ગીર્યું.
હા ના, ઈ તો ડોબા અહીંયા કોકના રોડે હાલ્યા જતા હોય ને મોલ પાસે, સમજાણું?
એ રૂખડા તારો બાપા
એ અહીંયા કા બેઠા હો બે?
એ તમે બે અહીં બેઠા હો અને જમાઈ રાજા ઘરે છે તો
તે ઘીરે હોય તો
ઘડીક રહ્યો, તમે બે કપા વીણ નાખ્યો
હા અડધો વીન નાખ્યો.
તો અહીંયા કા બેઠા હો તમારી મને?
પોરો ખવાયા બાપા, પોરો નહીં ખાવો
હા, હવે હવે વાત કરો તમે.
એ તમને તમારે બનેવીની કઈ કદર શેક છે જ નહીં.
નથી.
નથી
અમથું તમારું ઘર મખાવ ક્યાંય નથી થવાનું.
અરે ન થાય ક્યાં
કાંઈ નહીં.
અને અને સાંભળો, તમારે જો તમારે બનેવીનું કાંઈ એવો માન બાન ન દેવા હોય ને તો કાંઈ મારે અહીંયા આવવાનો શોખ નથી.
ક્યાં કરવું? હા હા, એમાં એમાં શું માન દે?
લે તો તમારે ઘરે અવાય ને, તમારે કામની પીડીશ. બોલો
તે ધીરે આવીને શું કાકા તને જોવો પૈણવાયો તે દુનો તો ઓળખી છી તને.
હા
આ કામ કોણ તારો બાપો કરવા આવશે?
અહીંયા મારું કેટલું કામ ખોટી કરીને હું આ મારા હારણ કરી આટો ખા
તે એમ નથી કંકોત્રી લખી તને કે અહીંયા તું આય એમ.
ના પાડતો તો ના.
અરે મારી માં તું આયા,
ના પાડતો તો
હા
મારી માં કીધું ને, મારી બોન ને મારી માં.
આ ના પાડતો તો કે અહીંયા મારા માન નથી, નથી જાવું.
તે પણ મારી બોન ને એક ને મોકલી દેવાય,
હા
તો પણ હરખી નું હલાય ને.
તારે શું કામ હતું?
હરખીનું હરખીનું કેમ?
એ તું સમજાઈ દે એને, હાથ નો ઉપાડે.
હાલે તું લ્યા.
સમજો, તમારે માન બાન ન દેવાય ને, હું નીકળું છું.
હા હાલે ભાઈ નીકળ ને એટલે તું એટલે ઉસીનું.
માણાને કીધો જોઈ આવો, જમઈ આવે ને તો એમ કે જમઈ આયા, શેરો બનાવો.
તે માણાના ઘરે છે ને જમાય હારું હોય તારા જેવો, આમ જો નફટ નો હોય, કાંઈ કામ ન કરતો લુખો.
હા પોદ બનાવો તારા. હા ન હા
હા, તમે ભારે કામ કરીને બંગલા બનાવી લીધા.
આ આ જો ને નથી કપા દેખા, કપા નથી દેખાતો તને કપા?
એ હવે વધતું જાય તો હાલે નીકળ નીકળ.
એને ક્યાં લઈ જઈને
હા તું
હે
આ તું જા જાવું હોય તો.
તો
હાલે તું એમ મને હે ને આખો આમ હલબલાવી નાખ માં, સમજી લીજે. એ હાલ ના રોકાવું.
એ ઈ તો રોકે, તાર તાર જવું હોય ને તો જા હો તમ તાર હો.
એ હારા આવા હારા નો હોય આવડાને કહી દીજો મારે વ્યવહાર નહીં હો. હાલે તું તો
હાલે એટલે તું કેસ કોણ હે?
એ ભૈલા પણ, એ ભૈલા રેવા દે.
હે આ રીત
એ ભૈલા, એ
હે
હવે મારો મગજ ગયો.
હે
આ તારા ઓય બાપા, તારી મારે તારી મારે.
નીકળે
એ ઊભા થઈ જાવ, હાલો આપણે વહી જઈએ, હાલો.
એ ઊભો કરી માં
એ તારું બાપ વધારે વધારે મારી દીધું શું?
એ ઊભા થઈ જાવ તમે, એ હશે.
માઈ ગયો, મરી જાય તું.
ડોમાં તમારા બાપ અહીંથી નાને.
અરે આ ગાયરો આ ગાયરો ખોટી નો જાય એક બાજુ ટાંગો જાય જાય થાવ ભાઈ થાન મર
હે એ
ઓય બાપા રે, મુઈક
ખોટી નો લાગે.
મુક દે ટાંગો ટાંગો મુક.
મુઈક મુઈક તારો બાપ મુઈક.
ઉભો થા ઉભો થા.
હા મારું
મારા કોતીરાનો ઢોંગ કેવા ચાલુ કરે, ઢોંગ કરે છે, ઢોંગ કરે.
હા હા એટલે કે હા
એ હરખાઈ ગયો.
હરખો આવી ગયો ને તમે?
એ આ તો ખાલી મોટી મોટી કરતો, બાકી મને ખબર છે આ મારા માન નથી.
હા હા તો
હાલો ઘરે ખાવાનું બને. હાલો હાલો
હા હા તો પછી બપોરે કપા વીણવા આવશો ને હમણે?
એ ના,
હાલો હાલો ભાઈ, બધા કપાવી નહીં. હાલો
હા હા હાલો.
હા તો હાલો હાલો.
એ ખાવા નથી જવું, બધા કપા વીણવા જાય. હાલો ને.
તો આ પાન મોટી મોટી ન કરાય પેલા.
આ તો મેં કીધું મારું હાલે ને થોડું કોક હાલું નહીં હારા.